Bye aunty. Bye. ટ્યુશનમાં જા છો તુંય? હે શિવ? હા. આ જો ને, ચિંટુ તો સમજતો જ નથી. હજી એને બેટ બોલ રમવું છે, ક્રિકેટ. મેં બેટ ઝટી લીધી હે. આમ ટ્યુશનમાં જા છાનો મને હાલ તું રિસાઈન બેઠો છો તી. તો મને છૂટીને એક ચોકલેટ દઈશ ને તું? દઈશ, હવે જાને તારે હમણાં એક થપ્પડ દઈશ. ઢોલો કેવો નાઈ ધોઈને સરસ બેગ લઈને જાય છે ને શું ઝાટકા પડે? પડે જ ને. તું મને ધલાલ દૂધ પા. એન મમ્મી એને અટલના પોલમાં કેન્ડી ખવડાવી ને તું ચોકલેટ નથી દેતી. ટ્યુશનમાં છૂટીને આવીશ ને ત્યારે દઈશ. અત્યારે હાલ સીધું બેગ લઈને લીટી સીટી ગો થા, નહીતર સોનલબેન ને કહું. ના ના, જાઉં છું. હેલો જલપા ભાભી. એ સોનલબેન, હાય. તમે તો જો પણ હાવ રોજ મેચિંગ મેચિંગ. આજે દુધિયા રિબીન, દુધિયા કપડા અને દુધિયા પર્સ. ટીચર હો, બાકી તમારી તો એન્ટ્રી પડે રોલા રોલા. Thank you. Chintu ક્યાં? કપડા બદલાવા ગયો છે, એ આવે, તમે જાઓ. હા તે હારું, હાલો. હાલ ન્યા જઈને પછી ઓલું રમકડાની સીડી ને બધું ગોઠવી દઉં. હાલ, છોકરા આવે ને પેલા હું વહી જાઉં. લે, આ બધું કોણ ગોઠવી ગયું છે? કેવું મસ્તીનું છે, જો તો ખરી.
હું ગોઠવી ગયો આ બધુંય.
તે સંજય, આ સ્ટીકરિયા કયા લઈ આવ્યા તમે? જો તો ખરી, આ પઝલ ના ને આ હેઠે કૂતરું ને આ ઉપર ઓલા ઘર જેવું ટીંગા ઈ ને આ વન થી ટેન ને.
ઈ કાલ હાંજે ગામમાં ગયો તો ને તે લેતો આવ્યો ને હાંજે ગોઠવી ગયો. કેમ બાકી કેવું લાગ્યું?
મસ્તીનું હે.
હારું હાલ, હવે હું જાઉં, હમણાં તાર છોકરા આવવા માંડશે.
એ હા. सपनों का वो आंगन कहाँ, दर्पण बता बचपन कहाँ. લહરપટ્ટી તો જો, લહરવાન મન થઈ જાય, પણ હું લહરી તો વરી તૂટી જાય. હાલ class માં જાઉં. વાહ, ઉભો લે ને એલા શિવ, કયું નો પાછળ લાયલું નાખતો તો ખબર નથી પડતી. અહીંયા તો જો લહરપટ્ટી કેવી મસ્તીની ને આ કૂતલું તો જો. અહીંયા મસ્તીનું છે નહીં? લમવાનું હે કે ભણવાનું? મને એમ છે પેલા લમવાનું હશે પછી ભણવાનું હશે. એલા એ ચિંટુ, પેલા રમવાનું નથી. હાલો હાલો, પેલા ભણવાનું છે. પેલા દિવસે જ રમવાનું ના હોય. રમશું રમશું, પણ નિરાંત રાખો. હાલો, આમ ઊંધેરા વાળે સડાવ તો બધાને. May I come in, teacher? Yes. વાવ, મસ્ત હે. હું આવું ટીચર? આવતો રે કાના. વન થી ટેન ના સ્પેલિંગ. ટીચર ને શું ખબર પડી? એક લસણપટ્ટી ખાઈ લો. એ જકી, હું અહીં ઊભો ઊભો જોઉં છું હો બધુંય. મને ટીચરે અહીં ઊભાને કીધું, કોઈ જો લમતું નથી ને લમકલેથી, એટલે હું અહીં ધ્યાન રાખું. આમ સાનું મને અંડલ આવી જાય, નકર આમાં બધાને ન લહરપટ્ટી ખાવી હોય તો કઈ ન એકલી હિરોઈન હો. મને ખબર જ હતી કોઈ નહીં હોય, પણ આ ચિંટુ જાસૂસ તો ઊભો જ હશે. ડોગી. હા હેરે, અહીંયા તો જો મસ્તીનું વન થી ટેન ના સ્પેલિંગ, પછી ઓલું ચોંટાડવાનું, પછી લહરવાની તો જો. વાવ વાવ. પછી કરજો.
હાલો હાલો, બે અંડલ હાલો આમ. અહીંયા જોવાનું છે, લમવાનું નથી. લમવાની વાર છે. ટીચર કેમ તો અહીંયા. હાય ચિંટુ. ઈવા તું મારી એટલી પાકી ફ્રેન્ડ નથી, બરાબર? મારી ફ્રેન્ડ લુહી હે.
એ ચિંટુ, તને ખાલી ધ્યાન રાખવાનું જ કીધું છે, બીજું વધારાનું તારે નથી ટીંગાડવાનું કાંઈ હો. દોઢ ડાયો.
એમ નહીં, તને ટીચર નીકળી જાય, આવતી લે. ઓકે. આ મસ્તીનું હે કા?
હા.
બે ચશ્મિશ આયા આયા.
એમ કહેવાનું જ કોઈને?
Come in teacher.
હા, આવી જાઓ, આવી જાઓ.
ટીચર, કોક નવી છોકરી આવે હે.
આવા દે, આવા દે. એકલી આવી કે કોઈ મૂકવા આવ્યું?
મૂકી ગયા ને બહાર.
તો વાંધો નહીં.
tuition classes અહીંયા છે.
આવી જાઓ.
આ છોટલો જ જો ટીચર, જાણે કે લોકસ્ટાલ હોય. આપણે ભણવા આવ્યો હોય, સીન સપાટા નથી ઠોકવાના. ઊંધી ટોપી ને ચશ્મા ને.
હાલો તો બધાય પોતપોતાનું નામ કહે, બરાબર? ઇન્ટ્રોડક્શન. હાલો, લાઈનમાં નામ કયું બધાય પોતપોતાના? મારું નામ તો આવડે જ છે ને તમને બધાયને? શું નામ છે મારું?
સોરી ટીચર.
બરાબર.
મારું નામ ઈવા છે. ધોરણ ત્રણ. મારું નામ ચમેલી છે. હું ધોરણ ચાર. એલાઓનું નામ તો જો, ચમેલી.
એ એમ કોઈ નામની મજાક નહીં ઉડાડવાની ચિંટુ.
Sorry teacher. મારું નામ રૂહી. રૂહી મસ્ત નામ છે કા ટીચર?
હા.
મારું નામ તો ખબર જ છે બધાયને, ચિંટુ, ઓલ ઇન વન ચિંટુ.
હા, તું તો દોઢ ડાયો છો, એ બધાયને ખબર છે.
મારું નામ શિવ. મારું નામ ચકી. મારું નામ અંજલિ છે. આ દીદી તો મોટા લાગે કા?
હા, એ દીદી મોટી છે.
મારું નામ કાનો.
એટલે કાનો જ છે તારું નામ?
હા. મારું નામ મિની.
ને તારું નામ? રવિ. સરસ સરસ નામ છે બધાયના હો. હાલો, હું ગમે એને ગમે એ પૂછું, બરાબર? ટેસ્ટ લઉં હું બધાયની એમનેમ રેન્ડમ, જેને જે આવડે એ પ્રમાણે બોલવાનું, બરાબર?
ઓકે.
હાલ કાના, એબીસીડી બોલ.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
Good. હાલ ચિંટુ, તે દી બહુ હોશિયારી કરતો હતો ને, કલમ ખડીયો બોલ.
ક કલમનો ક, ખ ખટારાનો ખ, ગ ગણપતિનો ગ, ઘ ઘરનો ઘ, ચ ચકલીનો ચ, છ છતલીનો છ. ઉભા રહ્યો ટીચર, જરીક વિહામો ખાઈ લો.
લ્યો, એમાંય વિહામાં ખાવા પડે વયસમાં.
જ જમરૂખનો જ, જ જબલાનો જ, ત ટપાલીનો ત, થ થળિયાનો થ, દ ડગલાનો દ, ધ ઢગલાનો ઢ, હલ ફેલનો હલ, ત તલવારનો થ, ઠ થાળીનો થ, દ દલાનો દ, ધ ધજાનો ધ, ન નરગાલુનો ન, પ પતંગનો પ, ફ ફટાકડાનો ફ, બ બકલીનો બ, ભ ભમેલાનો ભ, મ મરચાનો મ, ય યતીશનો ય, લ લમકલાનો લ, લ લસણનો લ, વ વહાણનો વ, સ સસલાનો સ, સ ષટકોણનો સ ને સ શરણાઈનો સ, હ હલનો હ, અલ નળનો અલ, સ સટલીયાનો સ, જ્ઞ યજ્ઞનો જ્ઞ.
ઓહોહો, ચિંટુ થાકી ગયો હશે ને કા ચિંટુ?
હા.
ઓમ તો જીબડી કાતરની જેમ હાલે છે, આમાં કેમ થકાઈ જાય છે? હાલ રૂહી, વન થી ટેન બોલ.
One two three four five six seven eight nine ten.
Good.
Teacher, તમે મને તો ગુડ ના કીધું.
હા લે ને, ગુડ. હાલ અંજલિ, તું ઇંગ્લિશ નો સ્પેલિંગ બોલ.
E N G L I S H, English એટલે અંગ્રેજી.
હા, સરસ સરસ. હા, તો વન થી હંડ્રેડ ના સ્પેલિંગ લખ નાખજે તું હો.
Okay teacher.
આવડે છે કે?
થોડી થોડી ભૂલ પડે છે મને.
ટ્રાય કર, બરાબર? બાકી હું શીખવાડીશ.
ઓકે.
હાલ શિવ, તું વન થી ટેન ના સ્પેલિંગ બોલ.
આવલે એલા તને કે નહીં? તું કહેતો હોય તો હેઠેથી ચોપડી ખુલી નાખું. ના ના, આવલે હેલા મને.
શું ખુસુર પુસુર કરો છો બે? ચિંટુ, હેઠે ચોપડી રાખી છે, ખોલવા નથી, બરાબર?
ના ના ટીચર, હું તો કાંઈ બોલતો નથી. ઓ એન ઈ વન એટલે એક, ટી ડબલ્યુ ઓ ટુ એટલે બે, T H I double E three એટલે ત્રણ, F O U R four એટલે ચાર, F I V E five એટલે પાંચ, એસ I x six એટલે છ, S E V E N seven એટલે સાત, E I G H T eight એટલે આઠ, N I N E nine એટલે નવ, ટી ઈ એન ટેન એટલે દસ.
ગુડ.
ટીચર, આજે પેલો ડી એટલે લખાવશો નહીં ને?
કઈ નક્કી ના હોય, ના આવડે તો લખવું પડે.
હજી ચકી બાકી, એને પૂછો તો ખરી કઈ.
હાલ ચકી, પાંચ નો ઘડિયો બોલ, ટેબલ.
પાંચ એક પાંચ, પાંચ બે દસ, પાંચ ત્રણ પંદર, પાંચ ચાર વીસ, પાંચ પાંચ પચીસ, પાંચ છ ત્રીસ, પાંચ સાત પાંત્રીસ, પાંચ આઠ ચાલીસ, પાંચ નવ પિસ્તાલીસ, પાંચ દસ પચાસ.
તમે તો એમ બોલો, અમે તો આમ બોલતા. ઝીણકા હતા ને તઈએ નિશાળે જતા ને તો એમને સાહેબ એમ શીખવાડતા, પાંચ એકુ પાંચ, પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, પાંચ ચોક વીસ. નટાણે તો હાવ ફેશન વાળા થઈ ગયા બધાય.
ટીચર, કાલથી એક નવી સ્ટુડન્ટ આવશે, મારી ફ્રેન્ડ હસ્તી.
એ હા, કાંઈ વાંધો નહીં. હાલ રવિ, તું અઠવાડિયાના વારના નામ છે ને એના સ્પેલિંગ બોલ.
ઓ બાપલે, આ તો મોટા આવતા હશે કા? હા, મને નથી આવડતા.
Okay teacher. S U N D A Y Sunday એટલે રવિવાર, M O N D A Y Monday એટલે સોમવાર, T U E S D A Y Tuesday એટલે મંગળવાર, W E D N E S D A Y Wednesday એટલે બુધવાર, T H U R S D A Y Thursday એટલે ગુરુવાર, F R I D A Y Friday એટલે શુક્રવાર, S A T U R D A Y Saturday એટલે શનિવાર. ગુડ. આપણે હે ને સોમથી શુક્ર ભણી લેવાનું, બરાબર? શુક્રવારે ટેસ્ટ ને શનિવારે આપણો ફન ડે, એટલે બધું કંઈક કંઈક નવી એક્ટિવિટી કરવાની, બરાબર? ડ્રોઈંગ છે, કોઈ પછી એવી પઝલ સોલ્વ કરવાની, બરાબર?
ટીચર, કાલે જ છે શનિવાર, લમાડશો ને? તમે જ કીધું શનિવારે લમવાનું ને ફોન કરવાનો.
એ હા, હજી તો બીજો દી થયો.
એ હા હા, રમાડી. હાલો ને, બધાએ કાલ રેનબો દોરવાનું છે એટલે ઘરેથી પ્રેક્ટિસ કરીને આવજો, બરાબર?
રેનબો એટલે હું? મેઘધનુષ્ય.
હા હા, જો મિનીને આવડે. રેનબો એટલે મેઘધનુષ્ય, જેમાં સાત રંગ હોય છે, જાની વાલી પીનારા, બરાબર? આમ રંગ યાદ રાખવાનો.
Okay teacher.
Hello, સરવાળા બાદ બાકી, ગુણાકાર, ભાગાકાર કેટલાને આવડે હે? ચારે ચાર આવડતું હોય ઊંચો હાથ કરે હો. લ્યો, ચાર જણાને જ આવડે. ઈવા, મિની, રવિ ને અંજલિ. બાકી બધાય?
પણ ટીચર, તમે એમ કીધું ને કે ચાલે ચાર વસ્તુ આવડે ઈ જ ઊંચો હાથ કરે. અમને બે વસ્તુ આવડે હે સરવા બાદ બાકી, ગુણાકાર થોડા થોડા શીખા હે, બાકી ભાગાકાર નથી આવડતા હજી.
કાંઈ વાંધો નહીં, આવડી જાય. હાથ હેઠા કરી દ્યો. ઓલું ગીતની કડી ગાજી, ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર ની, આવડે હે કોઈને?
Yes. Twinkle, twinkle, little star, how I wonder what you are. Up above the world so high, like a diamond in the sky.
સરસ, લે, રૂહીને તો સરસ આવડે.
Thank you. Teacher, મને ઓલું આવડે, જોની જોની વાળું ગાવ.
આ ગાજી.
Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth ha ha ha. Teacher, હું એક મસ્તીનું ગીત ગાઉં?
હા, ગાજી.
એક નંબર તુજે કમર એ ચાલ શેકી શેકી, હાય કિતની સુંદર મુઝે ડિમ્પલ બાય ટેકી ટેકી.
બાળગીત કે કવિતા કે એવું ગાવાનું છે. આ તો ઓલા ઇન્સ્ટાગ્રામના ટ્રેન્ડિંગ સોંગ ગાય જો તો, સિન્ટુ એટલે સિન્ટુ.
હું તો કોઈ બાળગીતમાં આવતું હોય છે, બધા હમણાં બહુ ડાન્સ કરતા હોય એટલે.
મોબાઈલમાં બહુ ધ્યાન છે હો સિન્ટુ ભણવા કરતા. રમવાન ટાણે રમી લેવાનું, ભણવાન ટાણે ભણી લેવાનું.
ટીચર, લેસનમાં?
લાડવો.
લેસનમાં લાડવો, સાહેબની ઘરે માંડવો, માંડવા ઉપર કેરી, સાહેબની વહુ બેરી.
માપે હો ચિંટુ, મને બધું સંભળાય છે.
તો હોમવર્કમાં કયો ને ટીચર?
હોમવર્કમાં બધાએ છે ને પોતાના ફેમિલી મેમ્બર્સના નામ ઇંગ્લિશમાં લખવાના, ગુજરાતીમાં લખવાના, બરાબર? અને હિન્દીનો કક્કો જેને ના આવડતો હોય એ લખતા આવજો અને રેઇનબો દોરવાની પ્રેક્ટિસ કરજો.
Okay teacher, okay teacher, okay teacher, okay teacher, okay teacher, okay teacher, okay teacher.
રા રા રા, પણ બધાએ ઓકે ના બોલવાનું હાવ, એક પછી એક જામી પડ્યા હાવ. કાન પૈકવો હો તમે તો. હવે ઓકે જાજુ બોલશો તો ટીચર હાસન ઓકવા માંડશે. હાલો, આજ બધાય છૂટા, કાલથી ટાઈમે આવી જાજો અને કોઈના ફ્રેન્ડ્સ ને આવવું હોય ને તો કહેજો ટ્યુશનમાં, બરાબર?
ટીચર, મારા મમ્મી હે ને પૈસા દઈ જાય કાલ.
હા, વાંધો નહીં. હાલો, બધાય છૂટા. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.